Dwarka ના ખંભાળિયામાં જિલ્લા Congress સમિતિ દ્વારા વોટ ચોરીના મુદ્દે મસાલા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ યાત્રામાં રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ પણ જોડાયા હતા અને આ યાત્રા પહેલા શક્તિસિંહ ગોહિલે જિલ્લા કોંગ્રેસના આગેવાનો સાથે બેઠક પણ યોજી હતી, જેમાં તેમણે ભ્રષ્ટાચાર અને વોટ ચોરી સામે લડવા યુવાનોને હાકલ પણ કરી હતી. બેઠક દરમિયાન શક્તિસિંહ ગોહિલે જણાવ્યું છે કે આ માત્ર વોટ ચોરી નથી, પરંતુ આખી સરકાર ચોરીનો ભાગ બની રહી છે. આ નાગરિકોના બંધારણીય અધિકારીઓનો ચોરી છે. તેમણે ગુજરાતના યુવાનોને આવા અન્યાય સામે એકજૂટ થઈને લડવા અને કમર કસવાનું પણ આહવાન કર્યું હતું.
હું પોતે બિહારનો પ્રભારી હતો, તો શું મારો મત મારે બિહારની ચૂંટણી આવે તો ત્યાં ટ્રાન્સફર કરાય? ભાજપના નેતા બિહારમાં ચૂંટણી આવે છે એટલે ગુજરાતના નેતા બિહારના મતદાર બને, આ કેટલા અંશે વ્યાજબી છે? આ રીતે તટસ્થ ચૂંટણીને કલુષિત કરવાનું કામ જે થઈ રહ્યું છે એના સામે અમારી લડત રાહુલ ગાંધીજીએ ઉઠાવી છે, નક્કર પુરાવા સાથે વાત કરી છે. નામદાર સુપ્રીમ કોર્ટ પણ સંજ્ઞાન લઈ રહી છે, ત્યારે મને વિશ્વાસ છે કે આપણા દેશમાં તટસ્થ અને ન્યાયી ચૂંટણી ભવિષ્યમાં થાય.